નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. બનાસકાંઠાનું આઈ.સી.ડી.એસ.વાવ ઘટકમાં ગુજરાત પાવર કોર્પોરેશન લિમિટેડ (GPCL) ના સંયોગથી અક્ષયપાત્ર ફાઉન્ડેસન દ્વારા સગર્ભા અને ધાત્રી માતાઓની શક્તિકીટ ગ્રોસરી વિતરણ કરે, જેમાં ઉપસ્થિત માનનીય જિલ્લા પ્રોગ્રામ ઓફિસર શ્રી, આઈ.સી.ડી.એસ. શાખા તથા અક્ષયપાત્ર ફાઉન્ડેશનના મેનેજર શ્રી જીતેન્દ્રભાઈ ચિરાગભાઈ તેમજ બાળ વિકાસ યોજના અધિકારી શ્રી વાવ મુખ્ય સેવાકી શ્રી દ્વારા કુલ એક હજાર પાંચસો સુડતાલીસ સગર્ભા અને ધાત્રી માતાઓની શક્તિકીટ વિતરણ કરવામાં આવે, જેમાં જુદી જુદી બાર ચીજ વસ્તુઓ જેવી કે મગ, ગોળ, સરગવાનો પાવડર, રાગી પાવડર વગેરે છે, જે વિસ્તૃતમાં કીટ બાબતે પોષણક્ષમ આહાર અને સ્વાસ્થ્ય માટે ચર્ચા કરેલ છે. રમેશ રાજપૂત, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, બનાસકાંઠા.